જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ સત્સંગ માર્ગમાં. જગન્નાથની યાત્રા ચાલી રહી છે, જે સત્યાવીસ જૂનના રોજ ચાલુ થઈ છે. તો આજે આપણે વાત કરવાના છીએ કે જગન્નાથની યાત્રામાંથી કઈ વસ્તુ લાવવી જોઈએ કે જેનાથી ચમત્કારિક તમને લાભ મળે. તો આવો જાણીએ. સત્યાવીસમી જૂનથી જગન્નાથ રથયાત્રા શરૂ થઈ ગઈ છે. આ ધાર્મિક યાત્રામાં હજારો લોકો ભાગ લે છે. જગન્નાથ યાત્રા દરમિયાન ભગવાન જગન્નાથના રથ સાથે બલભદ્ર અને સુભદ્રાજીના રથ પણ નીકળે છે. એવું માનવામાં આવે છે કે વર્ષમાં એકવાર ભગવાન જગન્નાથ તેમની કાકીના ઘરે જાય છે અને તેથી જ આ યાત્રા કાઢવામાં આવે છે. આ યાત્રામાં ભાગ લેનાર લોકોએ યાત્રામાંથી કેટલીક ખાસ વસ્તુઓ ઘરે લાવવી જોઈએ. એવું માનવામાં આવે છે કે જગન્નાથ યાત્રામાંથી ઘરે લાવવામાં આવેલી આ વસ્તુઓ તમને ચમત્કારિક લાભ આપે છે. તો ચાલો જાણીએ આ વસ્તુઓ કઈ કઈ છે. પેલું છે રથનું લાકડું. રથયાત્રા પહેલા બલભદ્ર, સુભદ્રા અને ભગવાન જગન્નાથના રથ બનાવવામાં આવે છે. ત્રણેય રથ લીમડાના પવિત્ર લાકડામાંથી બનાવવામાં આવે છે. જ્યારે રથયાત્રા સમાપ્ત થાય છે ત્યારે આ રથોને તોડી પાડવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જો તમે રથ તોડ્યા પછી રથમાંથી લાકડાનો ટુકડો ઘરે લઈને આવો છો તો તમને ચમત્કારિક લાભ મળે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર રથયાત્રામાં સામેલ રથનું લાકડું ઘરમાં રાખવાથી તમારા જીવનમાં સમૃદ્ધિ આવે છે અને સાથે સાથે તમારા ઘરમાં સકારાત્મકતા પણ રહે છે. બીજું છે સૂકા ચોખા. જગન્નાથપુરી ધામમાં ભગવાનજીને એક પ્રકારના સૂકા ચોખા ચડાવવામાં આવે છે. આ સૂકા ચોખા જગન્નાથ ધામની અંદર જ બનાવવામાં આવે છે. ભોજન કર્યા પછી આ સૂકા ચોખાને પ્રસાદ તરીકે ભક્તોમાં વહેંચવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જો તમે આ ચોખા લાવીને તમારા અન્ન સંગ્રહમાં રાખો છો તો ઘરમાં સમૃદ્ધિ આવે છે. આ સાથે સાથે તમારા જીવનમાં સુખ અને શાંતિનો પણ અનુભવ થાય છે. ત્રીજું છે મંદિરમાંથી લાકડી લાવો. જગન્નાથ રથયાત્રા દરમિયાન ભક્તો દ્વારા એક ખાસ પ્રકારની લાકડીને સ્પર્શ કરવામાં આવે છે.
આ શેરડીને દેવી લક્ષ્મીનો નિવાસ માનવામાં આવે છે અને તેને ભગવાનના મહિમાનું પ્રતીક પણ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જો તમે આ શેરડીને તમારા ઘરે લાવો છો અને તેને પૂજા સ્થાન પર અથવા તો તિજોરીમાં રાખો છો તો તમને ધન અને અનાજ મળે છે અને સાથે સાથે સમાજમાં તમારી કીર્તિ પણ વધવા લાગે છે. ચોથું છે તુલસીની માળા. જગન્નાથપુરી ધામમાંથી પાછા ફરતી વખતે તમે તુલસીની માળા પણ ઘરે લાવી શકો છો. ભગવાન વિષ્ણુને તુલસી ખૂબ જ પ્રિય છે, તેથી જો તમે તેના ધામમાંથી પાછા ફરતી વખતે તુલસીની માળા લાવો છો તો તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી શકાય છે. આ તુલસીની માળા ઘરમાં રાખવાથી તમને સ્વાસ્થ્ય અને સંપત્તિ બંને મળે છે. આમ રથયાત્રામાંથી પાછા ફરતી વખતે જગન્નાથ ધામમાંથી આમાંથી કોઈ પણ એક વસ્તુ તમે ઘરે લાવી શકો છો. તો મિત્રો, હું આશા કરું છું કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કમેન્ટમાં જય જગન્નાથ જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. મને સાંભળવા માટે આપ સૌના ધન્યવાદ. સૌને મારા જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.